ગોળીઓ ગોઠવી તો એ ભોંડ લોહી પી જાય છે. હવે ઝાટકો ગોઠવવો પડશે. ભંડરમાં આવ્યું તો કોક તો કરવું જ પડશે. ઓ ચેમણી આડે ભૂધરજી.
હા, દાઢી કરવા જવરો.
ક્યાં નહીં એ?
સરપંચ દાઢી કરવા છે સરપંચ ને.
સરપંચને કરવાની એમ?
ઓય ઓય.
તો કોઈ સેટ નહીં મોય તાર.
આ આર્યું પણ તારે શું પંચાયત છે આખા ગામ ને આ આર્યું જોઈ. ઓય પાછું.
તો માર કરો પરી દાઢી.
શેટું દા ને હમણાં આલ્યું પાછી.
માર કરી નાખો દાઢી તાર.
આ મેં ડેટ તારી દાઢી કરવા આવ્યો હું? તારો રાશિનો નોકર બીજો છું. આ આવ્યું છે હેલો જી.
તો આખા ગામની દાઢી કરો તો મારી કરો પરી તાર.
અલ્યા પાછું વળી જા દે ને હમણાં અડી જાય પાછી ઊંધા હાથની. એ તારો નોકર બીજો રાશેલો તો હું જાય રોજી આવ્યું છે જ.
મારું તો
પણ ચેડે ચેડે ચો આવે પાછું નાખો, ચેડે ચેડે ચો આવે.
મારે દાઢી કરાવવા નહીં.
અલ્યા પણ ઘેર પડ્યું રે આશે ખસકા પરું બધું.
આશા આવડતી હોત તો તમારી પાસે શું લે આવત?
અલ્યા હમણાં મોઢા પર મેલ્યું ને તો આ બધું પડશે ભોય પાછું દોત ને બોત. આવ્યું છે પાછું બોલે. અલ્યા ચેડે ચેડે ચો આવે માર બેટું. અલ્યા
મારે દાઢી કરાવવાની છે.
તું પાછું વળી જા દે હમણે, પાછું વળી જા દે, હજી કહું છું પાછું.
તમારે તો ગામમાં એક્શન પાવર ઘણો કરે છે.
તું કહેશે કે મને પડશે બધું બરડમ પાછું. ઘરે પાછું વળી જા દે ને પાછું હમણાં.
પણ તમારે ચેડે ચેડે જ આવું છે, તમે કેમ દોરા છો?
અલ્યા મોહણી એમ દવા આવશે તારે હવે મારા પડતી નહીં કોઈ ચેડે ચેડે હજુ આવે છે.
મોહણી એમ છે, દાઢી કરવા નહીં જાતા?
તો પણ તારે આટલી પંચાયત છે ની છે.
તો પણ મારે દાઢી કરતા રહો હેડો.
એ તારો નોકર બીજો રાખે, તારો નોકર બીજો રાખેલો છું.
પણ નોકર શોખ ના રાખેલા, નોકર જેમ જ કેવાનો આમ તો.
હમણાં લપ જઈને લોબુ થઈ જાય પાછું. પાછું વળી જાય ને હમણાં.
ચેડે ચેડે દાબાનું, તમે અમે કેમણી દોરા છો?
હમણાં માર કદમ તૂટી જવાનું છે.
કેમ ભૂદરજી મોડું કર્યું?
ત્યાં થઈ જાય નહીં કોઈ તમારા ધણી બીજા વાત કરો તો.
મારે બહાર જવાનું છે સરપંચ છું.
તો એ જ કરું જા, જા એ જ કરું. સરપંચ તારા ઘરનું મારે શું આયું છે લોબુ.
લો કરો ઢાઢી હવે.
બુરે બે પકડીને બેસ. શું જોવા પણ કાળી કૂતરી જેવું છે ને મારું કાચ જોવા. હું પકડ, હું પકડ.
મોઢું જોવું પડે ને તારે.
કાળી કૂતરી જેવું છે, દેખાય છે.
એટલે ઢાઢી કરવાની છે, વાળ નહીં કાપવાના.
એટલે બોલ તો ખરા પેલા તો પણ.
આવા નવા કેટલા ગાડી કરશે?
હલો એટ પર ઉધાડ આઈને બેઠું છે કર તું રજા. આયો તારો ધણી બીજો એમ મારો મેં લઈ મારું બેટું દાઢી કરવાની જતો હતો.
આજે મારે તો બહુ પેલું વકર્યું છે હો.
શું કરવાનું તમારે?
ગાડી કરવાની છે.
હું દાઢી કરવાની. આ મારો નેકતું નહીં. પેલા હાબુ ખાવા જાવ ભારો.
શું રાખો આમ સરપંચ?
વાગે.
હમણે કાલે ઊંધાની ચાલ ઓગળ્યું પડશે પાછી. મારું બેટું
આ એ ભારમાં પડે છે હોય ગામમાં એક છે એટલે.
હમણે
ઓય.
આ તમારા ઘરે છે એટલે મેં.
આ વળી ચિયો છે, ઉભો છે. હલો, અલ્યા પૈણવા જાતો જા પરું, મને ફોન મત કર ભાઈ તું. એટલે મારા હારું થાય છે. આમ નીકળવાનું કર, 2000 આલે તો નહીં આવું થાય ને, તારા ટાઈમ નહીં. સરપંચની દાઢી કરું છું. મેલ પૈણવા નીકળે સોનું મનો. આ વળી શું આ કદાડી વળી આમ પકડો કી પણ શું આમ ડાસો જોઈ કરો છો?
ક્રીમ તો લગાવો. હા, બરોબર, રેડી હવે. અલ્યા વાગે.
તો વાગે દાઢું કરાવવા છે નહીં, બીજું કોઈ કરાવવાની વાત કરો.
આમ આવડે કોઈ નહીં આવડતું.
કાકા, મારે આ દાઢી કરાવી છે.
આ તો કરાય તારે હેડ નહીં.
શું દાઢી કરાવી? ચો ફંટો ફૂટ્યો છે એક વાત કરે છે, ઉડ્યું આવ્યું
હા.
એ ભળો.
ચો આવી છે લાઈટ ઘેર જા.
મારા શાળા લગનમાં જવાનું છે.
વાત દાઢી કરાવી પૈસા કેટલા આલી?
હા. હે?
પૈસા પૈસા
150 રૂપિયા.
સર ભેગું થા, 150 રૂપિયા તા આવે છે. હેડ. વાત કરે છે. આ સરપંચે 150 રૂપિયા આલ્યા છે.
આ વાંધો કોઈ આવડતું જ નહીં.
તો ના કે દાઢી કરાવી છે, લાલ છે.
ઓય 150 આલ્યા છે.
તો મારે થોડી ઇમરજન્સી છે, હું 200 આલ્યું.
200 આલ છે પાકો.
ઓય, પાકું.
એ હેડો તાર પૈસા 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 પૈસા.
ઓ બેવું ચાલે ને?
ના હોય બેહો અલ્યા, પણ આમ બેહો કી હવે પડતી નહીં. ભરી લો, પેલા હાબુ લગાવવા ગયો.
એ ભૂદર દે, એ ભૂદર દે.
આ પણ નાખો શેટું બધું.
અલા વાગે.
હલો, અલ્યા ભાઈ જાગ મોહણી એમ થઈને મરી મુआ ભમરાળા ઊભું છું ચારનું. જાય ડોજી દઈ દે તો દુકાને ઘેર જતું રે જાય. આઈને બેઠું દુકાને, મોડા આવું છું ને ઘરે જતું રે જાય. હાર મેલે મારા લોહી પી ગયા છે.
ઓય ઓ ભૂદર, પેલી મારે દાઢી કરવાની છે, પૈસા મેં લ્યા પેલા.
શાંતિથી બૈરે ને ઘેર પર ઘેર જાય. મારા હારું આવ્યું છે ત્યાં કોકચામ નહીં સરતા.
અલા વાગે લે પણ.
આ શિખર શું છે આમ આમ?
એ મેં પૈસા આલ્યા છે પેલા, પેલા મારે દાઢી કરો, મારા મોડું થાય છે.
અલ્યા સોનું મનું બેહી રે ને ભાઈ તું ના ઘેર જતું રે જાય
મારે તો ગોમ જવાનું છે.
વાગે.
તો હેડ પર જાય. મારા હારું આવ્યું એમ ઉભું રે, બેહી રે ઘડી.
ઈ શોખ બેઠો, પેલી મારી દાઢી કરો. આ ગોમમાં એક છે ને ભારમાં પડે મારો ઉડવારી.
લે વાગે પડે. હવે કરો કે
એટલે નહીં કરી જા, જતું રે જા, જા, નહીં કરી સરપંચ નહીં કરું એના.
તો કરો ને. લે તમે શું બોલી કરી?
તો બોલે હમું હમું બેસતું નહીં.
દાઢી ભાઈ હારી કરો છો ને?
મસ્ત મસ્ત આમ તમારે ધોઈ નહીં પડે. કેવી છે
હારી કર દો ભાઈ, હારી કર દો ભાઈ દાઢી.
આ વળી ચાનું? હારી કરજો, હારી કરજો.
ઓના કરતા તો લેધર લઈને ઘરે કરી હોત તો સારું હતું.
તોડી નાખ્યા. કેમણી હેડે?
એટલે આ પેલા પદેજીને જોયા હતા, મારે દાઢી કરાવી છે.
ઓય, દાઢી કરાવે એમ?
ઓવે.
તો દાતા મસ્ત દાઢી કરાય.
મસ્ત કરે. તમારે ચમ એક બાર શેપ કર્યો છે?
હોવે, ઈ શેપ પાડ્યો મારો આવે છે.
એવું એમ ને?
હોવે, ઈ બેના સરપંચ ને ઈ.
અને દચિયા છે એ સરપંચ નહીં તો તરત જુદો દોડો.
હા, તમે દાતા હો, મસ્ત પાડે હો પાછી.
મસ્ત, આ તો કરાઈ ગઈ દાઢી મસ્ત છે જ.
હા
મારું બેટું જુ બધી વાઈન પાછું આવ્યું નહીં. જોઈ ગયું.
ઓ પુદરજી, ઓ
ઓ આવો આવો. શું આવો સેટું થઈ આઈને પૂરું મારું બેટું.
ગુજરાતી ચાલુ કરો.
હા ચાલુ કરી નાખો હાલો.
એટલે પણ લગ્નમાં જવું છે મારે, દાઢી કરો પણ વાત વાત કહો.
તો પણ હેડ કપર આ રસ્તો પડ્યો. શું
કેટલા લે સરપંચને? કેટલા લે છે પૈસા?
સરપંચ ના 150 રૂપિયા કીધા છે.
300 આલી, 300
300 કોઈના ઓલા 300 માં આવે છે બે થાપુ મિલીને કાઢ્યું.
300 પૂરું કરી નાખો.
350 હાલવાના
હા, લે લે, મારે
એ
ભાઈ જણો
મોડું થાય.
ગુજરાતી, મારું કામ કરો કે મારે બહાર જવાનું છે યાર.
થાય છે ને કેજ પર ઉધા રસ્તો પડ્યો. મારા હારું આવ્યું છે.
આ માથા ભારે દાઢી વાળો છે.
એટલે કેટલું મોડું થાય સરપંચ?
ગામમાં એકલો જ છે આ ડોન, એકલો જ છે દાઢી કરવા વાળો, બીજું કોઈ નહીં. આ હમા બેહો કી પણ કોઈ બેહો. હા પણ કેમ ટોટિયા ઊંધા થઈ જાય છે?
એટલે એટલે વાગે વાગે
હમણાં આલ્યું એક ઊંધા હાથની. બે હેલો ઉભા રહી દો.
મારા ભોગ પડાના છે હોય.
મારા ફોન આવ્યો. હેલો, ડેલીકટ નો છોકરો, હું શું કરું? દુકાને બેઠા. અલ્યા ઘર ભેગું થતું રહે હેડ. ચેટલામાં બેઠા છે હેડ ઘેર જા. આઈને બેઠું માર બેઠું બેલ મારા લોહી પી જાય આખો દાડી.
ઓ મારે દાઢી કરો કે
અલ્યા બે હેડ ઘડીક તું ભાઈ.
એટલે વાગે વાગે.
પૈસા નહીં આલું પાછા હું તો.
શું વાગે? અરે ભલે હે વાળા હે વાતકુ વાતકુ આવડે શું ત્યાંનું ફી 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 ફગા કાઢતું બેઠું બેઠું. તમારો વારો આવ્યો હવે. હાલો
હા, ગોળી બોળી ગોઠવાઈ ગઈ છે અને ઝાટકો લાગી ગયો છે. હવે કુંડા હવે નહીં આવે મેં તમારે. રોજ આવતા હતા ને, હવે શું કરે લેબારી થઈ ગઈ એમ?
દાઢી થઈ ગઈ કમ્પ્લીટ મસ્ત. હા, રેડી કરી નાખી.
તમારે તો શેપે સારો પાડ્યો છે ને.
શેપ તો પાડે એમ તો કારીગર રેડી. પુદરજી એમ તો રેડી છે.
કેટલા લીધા?
હે, ખાલી 200 રૂપિયા.
કેટલા લીધા? પણ તો શેપ પાડ્યો સારો પાડ્યો લાગે.
હા, એવું એમ ને?
હા જો, હા,
મારું ભારમાં પડે છે હવે.
ભારમાં પડે. આપણે કોક કરવું પડશે સરપંચને કઈ.
તમારે એમ જ કર્યું ને, દાઢી બાઢી નહીં કે તમારે અડધી દાઢી છે. જુઓ, આ એક વન સાઈડ કરી નાખી છે.
ના ના, માર તો રેડી કર, બરોબર છે માર તો.
મારે વન સાઈડ જ કરી છે.
આપણે કોક કરવું પડશે.
ખૂબ ભારમાં પડવા મળી. એક છે ને આખા ગામમાં એક, પણ તમારે ત્રણ જ છે ને, ત્રણ વાગડી આ પડી દીધું.
પણ તમારે કેમ ચાર ઓગળીનો શેપ પાડ્યો? હોવે મારે બેટું. હોવે
આ ભારમાં પડ્યું, આનું કોઈ કરવું પડશે હવે.
હોવે, સરપંચને કોઈ કરવું પડશે.
સરપંચ એ બેઠા હોય, સરપંચને શું થાય આપણને શી ખબર?
હોવે, સરપંચને લાગે અરે પોસ ઓગળીનો શેપ પાડવાનો લાગે.
હોય એ તો અમે સરપંચ આવતા હશે.
હોવે,
રોજ અમે ટકા દાલ આપણે હમું કરો.
હારીમાં આવે તો ગામમાં એકલું છે ને, ભારમાં બહુ પડ્યું છે.
ઓવે, હમણાં આવતા હશે સરપંચ વાટ.
તમારે શું કરવાનું? દાઢી કરવાની નથી? આમ હમ બેસ.
ઉતવાળ કરો, ઉતવાળ કરો પાછી.
આમ આ પાડીને બેસ. એટલે આમ બેસ.
કશું કોઈ કંકોડો આવડતો નહીં. આ યાર દાઢી કરવા.
એટલે કોળા વાળું તું શું કહેવા માંગે મને? હલો, દુકાને આવીને બેઠું એમ? અલ્યા તો ભાઈ ઘેર જાય, શું કરવા લોહી પીવે? ના હમણાં અહીંયા આવી ગયો તો ફરી વાલ્યું પાછો તને. મેલ સોનું માનું આખલે લોહી પીધા કર, મેલ. હા મેલ.
ઉતવાળ કરો, વાગે.
અલ્યા ઉતાવળ ઉતાવળ તે શું ધાર્યું છે? કોને છે ને ચારનું લોહી પીવે. આ વળી શું જતો રહ્યો? ભલે જો માતા ઘણા પૈસા છે, એવા એવા એમાં કેટલાય ઘરાક આવે. હા હેડે બુસ્તારા પોટકા લઈને. આ વળી કયો છે? હલો, દુકાને બેઠા? આ આવરો આવરો 5 મિનિટ બેહો, આવી ગયો હો, ઉભા રહો. તો હેડ કપ પરું માપા એવા તાર જેવા ઘણા ઘરાક છે. બેસ હેડ, આયો હેડ, ઘડીક બેસ. આયો હારું હેડ. આ હેડે આપણે બિસ્તરા પોટકા લઈને આપણે ચો કોઈની ગરજ છે? આ હેડે લ્યો તા. આ હેડે, આ હેડે. અલ્યા કોણ ભૂલી ગયો? પેલા બધા વાત જોઈને બેઠા હતા. વાજી હવે એક વાત મને.
કમ્પ્લીટ.
ભૂંડરા તો બંધ થઈ જાય.
હો, હમણાં આવતો નહીં ફોન બીજું.
હા, ભૂંડરા તો નહીં આવે, પણ પેલાનું કોક કરવું પડશે.
ઓ સરપંચ સાહેબ,
હા બોલો.
કેમ નહીં આઈડિયા?
તારી કઈ ના શું
આ દાઢી કરાવજો.
ચા ના તમે તો બેઠા હતા, 2 કલાક થઈ ગયા બેઠા હતા.
તમારે તો હજી
એટલે આપણા ગામમાં આ મૈક ઘણો છે, માથા ભારે મારવડો છે.
તમારે હાબુ તો વળગી રહ્યો છે.
આ ભાગમાં વાળી સાબુ વાળી
આ ચમ પોત ના, આ પોસ વગર કેમ પડી હતી?
ઓવે
મને હાબકા જ લાગે છે સરપંચ.
ઓવે, હબકાય લાગે.
કોસ વાળી પડી હતી.
એક નહીં, હા સોડી ને
આ આપણા ગામ એ છે ને માથા ભારે છે.
છોડી દે
સોડે જ નહીં પેલો.
તો ઓય ઓય, એને પોચ છોડી.
તમને છોડી હતી?
ઓને ત્રણ પાડી આ તો હજી અમને થઈ હતી.
ઓવે
હવે થઈને
અને ઓને તો પછી હાબુ વળી જતું હોય.
ઓવે, ઓને કોક કરવું પડશે.
અરે માથા ભારે ગામમાં તમારે થોડે લાગે છે.
હું કામ કરો, હવે આપણે ગામમાં સભા ભેગી કરો અને મને બહાર કાઢો, અને ગામમાંથી બહાર કાઢો.
હા ના બરોબર, રાખો જ નહીં.
ના ના, આ તો ગોમનું ચોક ગોમમાં પડી રહ્યું.
તમે વકીલને બોલાવો અને હું આખી અમે બે જણા સભા ભેગી કરી
ઓવે.
ના લડો, ગામમાં સભા ભેગી કરવી છે હવે.
નાખો. સભા ભેગી કરવી હાડો તું.
એ હા, મારું SB Jajpara, હા.